આજે મિત્રો, ગુડ મોર્નિંગ, કેમ છો બધા? મજામાં તો છો? આજે લોકેશને જવાનું છે પીસીસી કરવા, તે તમને બતાવું મારા વિડીયોમાં. ચાલો મિત્રો, આજે માણસો ભરે છે સામાન પીસીસીનો બધું, ક્યુબ ને શટરિંગ ને બધું ભરે છે, પાવડા, તગારા. જયદીપ સેફટી બધા ઊભા છે. આપણું પ્લાન્ટ. હાજરી પથક ભરે છે લેબરના. એ ડંકી પાણી ભરે, જૂના જમાનાની ડંકી અમારા લેબર. પીવાનું પાણી ભરે છે મીઠું. ફાઇનલી લોકેશન પહોંચી ગયા છે. જો, ક્રેન બ્રેન બધું પડ્યું છે. આપણું લોકેશન છે, લોકેશન પહોંચી ગયા ફાઇનલી આપણે. જોઈ શકો છો તમે બધા. અમે આપણા લેબર ઊભા બધા, એન્જિનિયર છે. ઓલો ખાલી અમથો હારે હારે જ આવ્યો, કાંઈ કામ એટલે કાંઈ કામ કરવાનું નથી હોતું, ખાલી અમથો ટાઈમ પાસ કરવા આવે અમારી હારો હાર. આ લોકેશન, અમે સેફ્ટીવાળા ભાઈ ઊભા, ગાડી ખાલી થાય. અહીંયા પીસીસી કરવાનું છે, એન્જિનિયર ઊભો છે અહીંયા. અમારા સેફ્ટીવાળા ભાઈ ટીબીટી કરે છે, બધાને સમજાવે છે સેફ્ટીથી કામ કરવાનું. સેફ્ટીથી કામ કરવાનું બધું સમજાવે છે સેફ્ટીવાળા ભાઈ અમારા. અમારા એન્જિનિયર ભાઈ છે. આ છે લોકેશન, સેફ્ટીવાળા ભાઈ સમજાવે. બધું સમજાવી દીધું સેફ્ટીવાળાએ કઈ રીતે શું કામ કરવું એ બધું. ક્રેન છે, આ બધા એના વેટ છે, જો કાઉન્ટર વેટ. આ ક્રેનની પાછળ રાખવું પડે છે, ક્રેનની પાછળ રાખવા પડે જ્યારે પવનચક્કી ઊભી કરવામાં આવે ને ત્યારે. આ બધા વેટ છે એના. જ્યારે આ પવનચક્કી ઊભી કરવામાં આવે ને ત્યારે ક્રેનની પાછળ એ વેટ રાખવા પડે છે, ક્રેન આગળથી ઉપડી ન જાય એ માટે. જોઈ શકો છો, આ બધા વેટ એના. સંઘવી કંપનીનો છે ક્રેન, ક્રેન એ સંઘવી કંપનીની છે. કોલમનું કેટલું ડિસ્ટન્સ છે એ માપે છે એન્જિનિયર ને લેબર સારે. કેટલું ડિસ્ટન્સ છે ને એ માપે છે પટ્ટીથી. ક્રેન ચાલુ ઉપાડવાનું, લેબર બધા ઊભા છે બધા. હવે વરસાદે ચાલુ છે એક બાજુ, હાઇડ્રો ફરાના જાય છે સાઈડમાં.
પવનચક્કીનો અંદરનો ભાગ. પેનલ, આ પેનલ છે બધી પવનચક્કી. દેખો ઉપર. આ t1 જ છે, ઉપર જઈ શકો. આ લીફ્ટ છે. આપણે અંદર જઈએ પવનચક્કીની અંદર. આ પવનચક્કીની પેનલ આખી. પાછળ લીફ્ટ ને બધું છે. સેફ્ટીની સુવિધા બધી. કન્ટેનર લોડ થાય ટી ગાડીમાં ક્રેનથી. લોકેશન રિવોટિંગ હાલે છે. 1089 પવનચક્કી ઊભી થઈ ગઈ છે. રિવોટિંગ કરાતા રિવોટિંગનો પંપ બંધ છે, પાણી મૂકી દીધું એટલે હવે પાણી પંપ જ ચાલુ કરે. એમાં મિત્રો, આપણું લોકેશન છે 6 નંબર સિદ્ધેશ્વર તળાવમાં. લોકેશન છે આપણું તળાવમાં છે. જો તમને વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. હવે મળશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. જો આવા નવા વીડિયો જોતા રહેવા જોવા હોય તો મારી ચેનલમાં બન્યા રહેજો. તમને જય માતાજી.